ભોળિયાનાથે માને સમજાવવા માટે, મા પાર્વતીને સમજાવવા માટે ઘણા કાલા વાલા કર્યા, પણ માં તો એકના બે ન થયા. અને અંતે માને અમર કથા કહેવાનું ભોળિયાનાથે નક્કી કર્યું. ગયા છે હિમાલયની ઉપરનું શિખર જોઈને પ્રભુ ધ્યાનમાં બેઠા છે, શુદ્ધિ કરી છે અને પછી પોતાના શ્રીફળને, પોતાના ત્રિશૂળને મોકલ્યું છે કે ક્યાંક એવી વ્યક્તિ નથી, એવો જીવ નથી કે જે અમરકથા સાંભળી જાય, કારણ કે અમરકથા એવી છે કે જે સાંભળે તે અમર થઈ જાય. બોલો ગોવિંદ ગોવિંદ ગોવિંદ. તો મહારાજ, આ અમરકથાની શરૂઆત થઈ રહી છે. આ બાજુ રાધા રાણી, બોલીએ રાધે રાણી કી રાધે રાણીએ પોતાના સુખ એવા પોપટને આજ્ઞા કરી છે કે જાઓ તમે અમરકથા સાંભળો.
જય.
હા, હું વાત જરા શોર્ટમાં, ટૂંકાણમાં સમજાવી રહી છું, કારણ કે સમય પહેલો દિવસ હતો એટલે આપણે પોથીયાત્રામાં મોડું થયું છે. અને પછી સુખદેવજી મહારાજ એક નાના ઈંડામાંથી નીકળ્યા છે. આ બાજુ ત્રિશૂળ જ્યારે ચક્કર મારી ગયું ત્યારે સુખદેવજી મહારાજનો જન્મ થયો નહોતો, અને આ બાજુ ત્રિશૂળ ભોળિયાનાથ પાસે આવીને ઊભું રહ્યું ત્યારે હિમાલયની એક ગુફામાં નાનકડા અમથા ઈંડામાંથી સુખદેવજી મહારાજનો જન્મ થયો છે. બોલી સુખદેવજી મહારાજ કી જય, શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી જય. ને આવા સુખદેવજી મહારાજ જ્યારે અમર કથા સાંભળે છે તો ભોળિયાનાથે પહેલી શરત કરી છે માની સામે, મા પાર્વતીને, કે જો હું તમને કથા કહું છું, કથા સાંભળતા સાંભળતા તમારે હોંકારો દેવાનો, એટલે મને ખબર પડે હું ધ્યાનમાં હોઉં તો કે મને મારી કથા કોઈ સાંભળી રહ્યું છે કે નથી. હા, કારણ કે કથાનો નિયમ છે, કથા એટલે ઊંધું કરો તો થાક, કથા થાક, કથા તમારો થાક ઉતારી નાખે. હા, એટલે તમને નિંદ્રા રાણી અવશ્ય આવે, આવે ને આવે, એટલે તમને ઊંઘ આવે, નિંદ્રા રાણી તમને એમની ગોદમાં લઈ જાય. તો માં આ કથા સાંભળી રહ્યા છે અને હોકારો દઈ રહ્યા છે. ભોળિયાનાથ અમર કથા કહી રહ્યા છે અને માતાજી હા સ્વામી, હું સ્વામી, બરાબર સ્વામી, સાચું સ્વામી, હા સ્વામી, હમ સ્વામી, હોવે સ્વામી, આવી રીતે હોકારો દઈ રહ્યા છે મા પાર્વતી. અને એમ કરતા કરતા થોડી વાર કથા સાંભળી હશે ત્યાં થોડા વખતમાં માને નિંદ્રા દેવીએ પોતાની ગોદમાં લઈ લીધા છે અને મા અને નિંદ્રા આવી ગઈ છે. હવે ભોળિયાનાથ જે કથા કરી રહ્યા છે ને એ પેલું સુખનું બચ્ચું સાંભળી રહ્યું છે, સુખદેવજી સાંભળી રહ્યા છે અને એ સુખનું બચ્ચું સાંભળી રહ્યું છે. એને એમ વિચાર આવ્યો છે કે જો માં નિંદ્રામાં છે, હવે હોંકારો નહીં સાંભળે ને તો ભોળિયાનાથ આંખ ખોલી નાખશે, આંખ ખોલી નાખશે ને તો મને આ કથા સાંભળવા મળશે નહીં. અમર કથા જેવી કથા, એ પણ ભોળિયાનાથ જેવા વક્તાને ગુરુથી સાંભળવાનો મોકો, એટલે કેવી રીતે છોડી દેવાય.
અને પછી સુખદેવજી મહારાજે હોકારો દેવાનું સ્વારું કર્યું છે. જે કહેવાય ને કે પોપટને તમે પઢાઓ ને પઢો રે પોપટે રાજા રામના. હા, એટલે તમે રામ કોને તો રામ બોલે. હા, તમે તમારું નામ બોલો ને તો પોપટ તમારું નામ બોલે, અને તમે ક્યાંક અપશબ્દ શીખવાડો ને તો એ પણ શીખે. તો પોપટે માને સાંભળ્યા હતા, હોકારો દીધા, એટલે પોતે હોકારો દેવા માંડ્યા. કેમ કે એમને અમરકથા સાંભળવી છે. તો મહારાજ આ બાજુથી ભોળિયાનાથ મહાદેવ અમરકથા કહી રહ્યા છે, ધ્યાનમાં છે, અખંડ ધૂળી ધણાવી છે. અને બીજી બાજુ માની જગ્યાએ સુખદેવજી મહારાજ હોકારો દઈ રહ્યા છે. હા સ્વામી, હું સ્વામી, હા સ્વામી, સાચું સ્વામી, બરાબર સ્વામી. આ રીતે અમરકથા પૂરી થઈ છે અને ભોળિયાનાથે વચ્ચે વિશ્રામ લીધો છે, વિરામ લીધો છે. ત્યાં આંખ ખોલી છે ને જોયું છે કે માં તો નિંદ્રાની ગોદમાં પધારી ગયા છે અને આ માની જગ્યાએ કોઈ બીજું હોકારો દે છે. કોણ હોકારો દે છે? ભોળિયાનાથે નજર ચલાવી છે, જોયું છે તો એક નાનકડું અમથું શુકનું બચ્ચું છે. ભોળિયાનાથનું ત્રિશૂળ, ભોળિયાનાથ ત્રિશૂળ લઈને એની પાછળ પડ્યા છે. અને ચૌદ લોક ત્રણે બ્રહ્માંડમાં ક્યાંય પણ જ્યાં ભોળાનાથ રુષ્ટ થાય ત્યાં કોણ કોઈને સાચવી શકે? એટલે સુખદેવજીએ વિચાર કર્યો છે કે જ્યાં ભોળિયાનાથ રુષ્ટ થાય ને ત્યાં તો હંમેશા બ્રહ્મદેવ કોઈ ઋષિ હોય તો જ મને બચાવી શકે, નહીતર આજે મારો વારો આવી જશે. હા, ગોવિંદ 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 બોલાઈ જશે. અને એના કારણે શું કર્યું છે કે આ બાજુ વ્યાસજીના મુનિ, વ્યાસ મુનિના જે પત્ની હતા તે ગર્ભવતી થયા છે. શિવજીના આશીર્વાદથી તેમણે એક બગાસું, એટલે હિન્દીમાં કહેવાય કે જમાઈ, બગાસું લીધું છે અને એ બગાસા દ્વારા આ સુખદેવજી તેના ગર્ભમાં જઈને સ્થાપિત થઈ ગયા છે. બોલીએ સુખદેવજી મહારાજ કી જય, અપને અપને માત પિતા કી જય. તો મહારાજ
દસ પંદર મિનિટ લેજો, દસ પંદર મિનિટ જ લેજો.
તો મહારાજ અહીંયા એવું બન્યું છે કે સુખદેવજી મહારાજ વ્યાસજીના ધર્મપત્નીના ગર્ભમાં સ્થાપિત થયા છે. ત્રણેય લોકમાં સુમંગળ ગવાયો છે, બધે જ મંગલાચાર થયો છે અને ભોળિયાનાથ ત્રિશૂળ લઈને ત્યાં ઊભા રહ્યા છે અને વ્યાસજી મહારાજને કીધું છે કે સુખદેવજીને મારવા આવ્યો છું. હા, હું અહીંયા ટૂંકાણમાં તમને બધી વાતો સમજાવી રહી છું, જો તમને સમજણ પડે તો બહુ ઉત્તમ વાત છે, ન પડે તો મને પછી કથા પછી ફોન કરીને સમજી શકો છો. હું એના માટે એની ટાઈમ અડધી રાત્રે ભજન માટે તૈયાર છું. મહેરબાની કરીને મારા નંબર મેં આપ્યા છે એનો બીજો ઉપયોગ ન કરશો.
અને એમ તો મારો ગોવિંદ જ ઉપયોગ નહીં કરવા દે તમને એવા બધા. તો ભાઈ મહારાજ બન્યું છે એવું કે ભોળિયાનાથે કીધું છે કે હું શુકને મારવા આવ્યો છું, એમને બહાર કાઢો, હું મારીશ. અને ભોળિયાનાથને આવું સાંભળીને વ્યાસજી વિચાર કરી રહ્યા છે કે સુખદેવજી ક્યારે જન્મ લે. આમ વિચાર કરતા કરતા ભોળિયાનાથ ત્યાં સમાધિ લઈને બેસી ગયા છે અને સમાધિમાં ભોળિયાનાથના નવ મહિના ઉપર નીકળી ગયું છે. ભોળિયાનાથ વિચાર કરે છે હું એક વર્ષની સમાધિ લઈશ. સુખદેવજી મહારાજ વિચાર કરે છે અંદર બેઠા બેઠા, તમે એક વર્ષની સમાધિ લો ભોળિયાનાથ, હું તો વર્ષો વર્ષની સમાધિ લઈ શકું એમ છું. આમ વિચાર કર્યો છે. એક વર્ષે જ્યારે ભોળિયાનાથ સમાધિમાંથી બહાર આવ્યા છે અને વ્યાસજી મહારાજને પૂછ્યું છે કે લાવો સુખદેવજી મહારાજને મારે મારા હાથમાં આપો, મારે એમને શિક્ષા કરવી છે, એ મારી અમરકથા સાંભળી ગયા છે. વ્યાસજી મહારાજે કીધું, ભગવાન મહાદેવ, ક્યાં સુખદેવજી, ક્યાં બાળક, મારી પત્નીને તો અસંખ્ય અતિશય પીડા થઈ રહી છે. નવ મહિનાનો ગર્ભ અત્યારે બાર મહિનાનો થઈ ગયો છે અને મારી પત્નીને અતિશય પીડા થઈ રહી છે, પણ પ્રસવ થતો નથી, જન્મ થતો નથી બાળકનો. ભોળિયાનાથને સમજાવીને પાછા એમના સ્થાને હિમાલયમાં મોકલવામાં આવ્યા છે. તો બીજી બાજુ આ બાળકના ગર્ભને વ્યાસજીએ બે હાથ જોડીને નમસ્કાર કરીને કીધું છે કે તમે જન્મ લો, મારી પત્નીને અસંખ્ય અતિશય પીડા થઈ રહી છે. ત્યારે અંદરથી સુખદેવજી મહારાજે કહ્યું છે કે હું જન્મ નહીં લઉં, કારણ કે હું જન્મ લઈશ તો મને માયા ગ્રહણ કરશે, મને માયા અડશે તો મારું જીવન માયાથી વીંટળાયેલું સંસારિક જીવન જશે અને હું જે ગર્ભમાં છું ત્યાં મને મારા પ્રભુ સાથેનું જોડાણ છે. એટલે તમે જોજો, જ્યારે બાળક ગર્ભમાં હોય છે ને ત્યારે પ્રભુ સાથે વાતો કરતું હોય છે. ત્યાં કોણ એને હવા પહોંચાડે, ત્યાં કોણ એને જમવાનું પહોંચાડે, ત્યાં કોણ એને વિટામિન્સ પહોંચાડે? હા, પણ છતાં ઊંધા માથે લટકેલું બાળક સુખરૂપ હોય છે. એ પ્રભુની લીલા છે, કારણ એનો તાર પ્રભુ સાથે જોડાયેલો હોય છે. અને જ્યાં એનો જન્મ થાય છે અને પેલી નર્સ હાથ અડાડે, કોઈ દાયણ હાથ અડાડે એટલે કે હું યા તું વાં, તારે મારે હું લેવા દેવા. જેવો જન્મ થાય, માયા અડે, સ્પર્શ કરે. સ્પર્શ આ દોષ છે, સ્પર્શ દોષ, નજર દોષ, વાણી દોષ. એનું હું તમને કાલે સમજણ આપીશ કે શું દોષ હોય છે. હા, તમારા દોષ એવું નથી હોતું કે તમે કોઈને પકડો, તમે કોઈની ચોરી કરો એટલે દોષ લાગે. નજરથી નજર મળે ને એનો પણ દોષ લાગતો હોય છે.
તો મહારાજ બન્યું એવું કે સુખદેવજી મહારાજે જીદ પકડી છે કે હું તો જન્મ નહીં લઉં, ધારણ નહીં કરું અવતાર. અને બીજી બાજુ શ્રી કૃષ્ણ પ્રભુને વ્યાસજી મહારાજે પ્રાર્થના કરી છે. પ્રભુએ આવીને સુખદેવજી મહારાજને વચન આપ્યું છે કે જો સંસાર જોવા લાયક છે, સંસારની દુનિયા જોવો કેટલી રંગીન છે, તમે આવો અને આ સંસારમાં આવીને તમે આનંદ કરો. સુખદેવજી મહારાજે કહ્યું છે તમે મને બનાવી રહ્યા છો મહારાજ, તમારી માયા હું બહાર આવીશ ને એટલે મને લપેટી લેશે, પછી હું તમને લાયક નહીં રહું, હું તમારે લાયક નહીં રહું, હું સાંસારિક જીવ બની જઈશ. એટલે પ્રભુએ એમને વચન આપ્યું છે કે હું તને મારી માયાની અસર નહીં થવા દઉં. એટલે સુખદેવજી મહારાજે વિચાર કર્યો છે કે જ્યારે પ્રભુએ વચન આપ્યું છે તો આ વચનનો ઉપયોગ કરું. પ્રભુએ એક ઘડી પૂરતો જો માયાની અસર પ્રભુ દુનિયામાંથી કાઢી નાખે ને તો આપણે બધા જ આપણું ઘર બહાર છોડીને બાવા બની જઈએ, હિમાલય જતા રહીએ, જંગલમાં જતા રહીએ. પણ આ તો બન્યું છે એવું, એક ઘડી પૂરતું, એક ક્ષણ પૂરતું પ્રભુએ પોતાની માયા સંકેલી લીધી છે અને એક ક્ષણમાં સુખદેવજી મહારાજે જન્મ લેવાની તૈયારી કરી છે અને પોતે અવતાર લીધો છે. અને અવતાર લઈને પોતે પોતાની નાળ પકડીને જેવો અવતાર લીધો, જન્મ લીધો, એવા જ પોતે જન્મતાની સાથે બાર વર્ષે અવતાર લીધો છે અને એવા જ અવતાર લઈને તરત જન્મેલા બાળકની જેમ જ ચાલતા પોતે વનગમન કરી લીધું છે, વન તરફ ચાલવા માંડ્યા છે. પ્રભુનું નામ સ્મરણ તેમના મનમાં ચાલી રહ્યું છે, હાથમાં નાળ પકડી છે અને એવા સુખદેવજી મહારાજ જંગલ તરફ ચાલી રહ્યા છે. આ બાજુ વ્યાસજી મુનિ જોઈ રહ્યા છે કે મારો દીકરો જેના માટે મેં પ્રભુનું તપ કર્યું અને મેં દીકરાને કેટલા તકલીફો વેઠ્યા પછી પ્રાપ્ત કર્યો અને એકનો એક દીકરો જંગલ તરફ ચાલ્યો જઈ રહ્યો છે, પાછળ ને પાછળ વ્યાસજી હે પુત્ર, હા પુત્ર, હે પુત્ર, હે શુક, હે પુત્ર કરતા કરતા એમની પાછળ ચાલી રહ્યા છે. પણ જ્યાં સુખદેવજી ચાલી રહ્યા છે ત્યાં રસ્તે એક નાનું અમથું સરોવર છે અને સરોવરમાં દેવાંગનાઓ સ્નાન કરી રહી છે. પણ સુખદેવજી મહારાજને નમસ્કાર કરીને વારાંગ દેવાંગનાઓ બધી પોતપોતાના સ્થાને સ્નાન કરી રહી છે. એની જ પાછળ જ્યાં વ્યાસજી આવ્યા છે ત્યારે વ્યાસજી મહારાજ એમને જોઈને પેલી દેવાંગનાઓએ પોતાના શરીર ઢાંકી દીધા છે, શરમને સંકોચને લજ્જાથી પાણીમાં ડૂબકી મારી દીધી છે. ત્યારે વ્યાસજી મહારાજે આ દેવાંગનાઓને પૂછ્યું છે કે હે દેવીઓ, તમે મારો યુવાન પુત્ર અહીંથી પસાર થયો ત્યારે તો તમને લજ્જા ન આવી, અને જ્યારે હું આટલી ઉંમરવાળો સફેદ દાઢીવાળો વ્યક્તિ તમારી પાસેથી પસાર થઈ રહ્યો છું, તમારા પિતા જેટલી ઉંમર છે, પિતા તુલ્ય છું, તો તમે શા માટે તમે લજ્જાથી તમારા શરીરને ઢાંકી રહ્યા છો? તો મહારાજ પેલી દેવીઓએ જવાબ દીધો છે કે પ્રભુ, સુખદેવજી મહારાજ એટલે સ્વયં ભગવાન છે, પ્રભુ છે, અને એમના મનમાં ક્યાંય વાસનાનો છાંટો નથી.
અને તમારી અને સુખદેવજીની ક્યાંય તુલના ન થઈ શકાય એ રીતે સુખદેવજીનું જીવન છે, જે સ્વયં પ્રભુ છે, જેને ક્યારેય વાસના સ્પર્શી નથી, જેને ક્યારેય માયાએ સ્પર્શ નથી કર્યો, એવા સુખદેવજી મહારાજના ચરણોમાં વંદન કરીએ. બોલીએ સુખદેવજી મહારાજ કી જય, અપને અપને માત પિતા કી જય. અને ત્યાંથી વ્યાસજી મુનિ ને વૃક્ષોએ સંબોધન કર્યા છે કે જ્યાં અમે અમારા ફળ લોકો માટે આપી દઈએ છીએ અને બીજું કોઈ અમે એનો ઉપયોગ પોતે છાંયડાનો નથી કરતા, ફળનો નથી કરતા, તો તમે મુનિ થયા છો, તમારા પુત્રને તમે સંસાર માટે અર્પણ કરી દો, એ સંસાર માટે જન્મ્યો છે. અને એમ વિચાર કરીને સુખદેવજીનો પીછો છોડીને વ્યાસજી મહારાજ પોતાના આશ્રમે આવ્યા છે. પોતે ઉદાસ છે અને ઉદાસ વ્યાસજી મહારાજ વિચાર કરી રહ્યા છે કે ક્યાંય કશું એમને ગમતું નથી, કેમ કરીને શું કરું કે મારું જીવન ઉજ્જવળ બને. અને એવા સમયે નારદ મુનિ આવ્યા છે. નારાયણ નારાયણ કરતા નારદ મુનિ આવી રહ્યા છે અને નારદ મુનિને નમસ્કાર કર્યા છે. નારદ મુનિએ સુખદેવ વ્યાસજી મહારાજને નમસ્કાર કર્યા છે અને તેમને બેસવા માટે સ્થાન આપવામાં આવ્યું છે. અને વ્યાસજી મહારાજે પૂછ્યું છે કે પ્રભુ, મેં સત્તર મહાપુરાણોનું લેખન કરી નાખ્યું, રચના કરી નાખી, વેદની રચના કરી નાખી, પણ મારા મનને કેમ સંતોષ નથી થતો, કેમ આનંદ નથી થતો, મારા આત્માને આનંદ કેમ નથી થતો? ત્યારે નારદ મુનિએ કહ્યું છે કે જ્યાં સુધી તમે પ્રભુની પૂર્ણ લીલાઓનું ગાન નહીં કરો ત્યાં સુધી તમને કે સંસારના કોઈ પણ જીવને આનંદ થશે નહીં. તમે જ્યાં સુધી ભગવાનની લીલાઓનું ગાન નહીં કરો ત્યાં સુધી તમને આનંદ થશે નહીં. એ રીતે અહીંયા શ્રી નારદ મુનિ મહારાજે ચતુશ્લોકી ભાગવત વ્યાસજી મહારાજને સંભળાવી છે અને એ ચતુશ્લોકી ભાગવત આપણે કાલે સાંભળીશું. આજના દિવસની કથા જે સમય મર્યાદાને કારણે બાકી રહી ગઈ છે એ હું કાલે તમને દસ વાગે ફરી સંભળાવીશ. અને મારાથી ક્યાંક ત્રુટિ ક્યાંક રહી ગયું હોય તો ક્ષમા કરશો, મારી ભૂલો હોય તો હું ક્ષમાને પ્રાર્થી છું. તો આવો ભાગવતનો અહીંયા આજના દિવસનો આપણે વિરામ કરીને આગળ વધી રહ્યા છે. કાલે આજના ભાગવતની જે વાત છે, કથા છે, એને હું વણી લઈશ, પણ આજની કથા જે આત્મદેવ મહારાજની છે એ હું તમને કાલે સંભળાવીશ ચોક્કસ.
Krishna Govind Govind Gopal Nandlal Krishna
Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind Gopal Nandlal.
Krishna Govind Govind.